આજરોજ મહાસુદ સાતમ એટલે કે નર્મદા જયંતીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના દશાશ્વમેધ ઘાટ પર આવેલ પૌરાણિક નર્મદા માતાજીના મંદિરે દૂધનો અભિષેક સહિતના કાર્યક્રમ યોજાયા હતા. લોકમાતા નર્મદાની આજે જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. શિવપુત્રી તરીકે ઓળખાતી નર્મદા નદીનું પ્રાગટ્ય મહાસુદ સાતમના રોજ થયું હતું. આ પવિત્ર નદીના કિનારે જે શહેર વસેલું છે એવા ભરૂચમાં નર્મદા જયંતીની અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના દશાશ્વમેધ ઘાટ પર આવેલા પૌરાણિક નર્મદા માતાજીના મંદિરે સવા મધ દૂધનો અભિષેક કરવામાં આવ્યો છે. તો આ સાથે અન્ય ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા, જેનો ભાવિ ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આજ રોજ ભૃગુ ઋષિની પાવન ધરતી ઉપર દશાશ્વમેધ ઘાટ નર્મદા મંદિર ખાતે સ્વયં ભગવત, જ્યાં દશાશ્વમેધ ઘાટ ઉપર જે વામન ભગવાને યજ્ઞ કરેલો હતો અને બલિ વામન ભગવાન પ્રગટ થયા હતા આ જગ્યાએ, ત્યારે આ ઘાટ પર ઉપર ખૂબ જ ઐતિહાસિક અને પુરાણિક નર્મદા મંદિર આવેલું છે, જે ખૂબ જ જૂનું છે. ત્યાં સવારના પહોરમાં દૂધ લઘુરુદ્ર કરવામાં આવે છે. માતાજી પર દૂધનો અભિષેક સ્વયં પ્રતિનિધિ દ્વારા પણ ચડાવવામાં આવે છે અને અહીંયા નવચંડી યજ્ઞનું સવારથી જ આયોજન કરવામાં આવે છે, જે લગભગ 21 મણ ઉપરાંત દૂધનો અભિષેક કરવામાં આવે છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.